હમણાં તો ઇન્સ્પેક્શન કરીને રાજ્ય સરકારમાંથી ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગાંધીનગરથી સૂચના છે કે રેસ્ટોરન્ટમાંથી પનીરના નમૂના લેવા, એટલે નમૂનો લેવાની કાર્યવાહી ચાલુ છે.
નમૂનામાં તમને શું જોવા મળ્યું એવું કંઈ?
એ તો ઉપરથી સૂચના છે પનીરનો નમૂનો લેવા, એટલે નમૂનો લઈને લેબોરેટરીમાં મોકલવામાં આવશે, તો તે રિપોર્ટ આવ્યા પછી ખબર પડે.
કયા પદાર્થોનો નમૂનો લેવામાં આવ્યો?
પનીર લૂઝનો નમૂનો લેવામાં આવે છે.
શું નામ સાહેબ?
Mangubhai C Rathwa, food safety officer.
પણ આગામી દિવસોમાં કયા પ્રકારની તપાસ થશે, કારણ કે તહેવારોની સિઝન નજીક છે, સૌથી વધુ દૂધની.